નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ સક્રિય, આ જિલ્લાઓમાં તો ભૂકા બોલાવશે વરસાદ. જી હા મિત્રો, ગુજરાતમાં વરસાદે ફરી રંગ રાખ્યો છે. છેલ્લા બે દિવસમાં રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે આગામી સાત દિવસમાં સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ માટે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જી હા મિત્રો, એટલે કે રાજ્યમાં અત્યારે ભારે વરસાદને લઈને સામાન્ય વરસાદનું પૂર્વ અનુમાન કરવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે મોસમ વૈજ્ઞાનિક અને રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે શનિવાર વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી આપી છે. ગુજરાતના બાકી તમામ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દીવમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. રામાશ્રય યાદવના પ્રમાણે રવિવારે વડોદરામાં અને ભરૂચ માટે અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તથા સૌરાષ્ટ્રના સહિત ગુજરાતના આ ઉપરાંત તમામ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે. સોમવારે એટલે કે આઠમે દિવસે વડોદરા અને ભરૂચ શહેરમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના બાકી તમામ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.